મિત્રો, અમારી ચેનલ કેટલીક સરકારી નોકરી જેવી કે ટેટ, ટાટ, એસટાટ, તલાટી કમ મંત્રી આવી જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા માર્ક્સ આવે એ માટે બનાવવામાં આવી છે. તો આવી જુદી જુદી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. આજનો અમારો વિષય ટાંકીમાં નળ દ્વારા ટાંકીને ભરાતા અને ખાલી કરતા કેટલો સમય લાગે એના માટેનો છે. તો એના માટે આપણે અહીંયા એક શોર્ટકટ સૂત્ર બનાવેલું છે. આપણે પહેલો ટાઈપ્સ લઈએ એમાં કે એ નળ અને બી નળ એના દ્વારા ટાંકીને ભરાતા કેટલો સમય લાગે. જો એ નળ દ્વારા એક્સ કલાક લાગતા હોય અને બી નળ દ્વારા વાય કલાક લાગતા હોય તો બંને ભેગા મળીને એક્સ વાય છેદમાં એક્સ પ્લસ વાય સમયની અંદર ટાંકી પૂર્ણપણે ભરી દેશે. જો બેને બદલે ત્રણ નળ આપેલા હોય તો ટાંકીને ભરાતા લાગતા સમય માટેનું સૂત્ર બદલાઈ જશે, એક્સ વાય ઝેડ છેદમાં X Y plus Y Z plus Z X થશે. ઉદાહરણ લઈએ કે નળ એ અને નળ બી એને ટાંકી ભરાતા જો એ નળ બે કલાક અને બી નળ ચાર કલાકમાં ટાંકી ભરે તો બંને નળ દ્વારા ટાંકીને ભરાતા લાગતો સમય એક્સ વાયના છેદમાં એક્સ પ્લસ વાય. એક્સની કિંમત આપણે બે કલાક લઈએ, વાયની કિંમત ચાર કલાક લઈએ તો બે ગુણ્યા ચાર છેદમાં બે પ્લસ ચાર, આઠના છેદમાં છ, છેદ ઉડાડો ચારના છેદમાં ત્રણ એટલે કે ત્રણ એકા ત્રણ ને એક ચારના છેદમાં ત્રણ, એક કલાક અને એકના છેદમાં ત્રણ, આટલા કલાકમાં પૂર્ણપણે ટાંકી ભરાઈ જશે. બીજું કોઈ ઉદાહરણ લઈએ કે એ નળ એક્સ કલાકમાં ટાંકી ભરે અને બી નળ વાય કલાકમાં ટાંકી ખાલી કરે. ઉપરના ઉદાહરણમાં બંને ભેગા મળીને ભરતા હતા, જ્યારે નીચે અહીંયા ખાલી કરે અને ટાંકીને સંપૂર્ણ ખાલી થતા લાગતો સમય શોધવો હોય તો એના માટેનું સૂત્ર એક્સ વાય છેદમાં એક્સ માઇનસ વાય. જો ભરાતા હોય તો નીચે પ્લસ કરવાનું, ખાલી થતા હોય તો નીચે આપણે માઇનસ કરવાનું. ઉદાહરણ લઈએ કે નળ એ બે કલાકમાં ટાંકી ભરે છે, જ્યારે બી નળ પાંચ કલાકમાં ટાંકી ખાલી કરે છે, તો સંપૂર્ણપણે ટાંકીને ખાલી થતા લાગતો સમય એક્સ વાય છેદમાં એક્સ માઇનસ વાય. એક્સની કિંમત પાંચ લઈએ, વાયની કિંમત બે લઈએ, પણ અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની કે હંમેશા મોટામાંથી નાનું આપણે બાદ કરવાનું, એટલે કે પાંચ માઇનસ બે, પાંચ ગુણ્યા બે દસ છેદમાં ત્રણ, સાદુરૂપ આપો એટલે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ કલાક જેટલો સમય સંપૂર્ણપણે ખાલી થતા લાગશે.
એક ત્રીજો ટાઈપ જોઈએ આપણે કે નળ એ ધારો કે બે કલાકમાં ટાંકીને ભરે છે, જ્યારે નળ બી ત્રણ કલાકમાં ટાંકીને ભરે છે. એ અને બી નળ ટાંકી ભરે છે, જ્યારે ત્રીજો નળ સી પાંચ કલાકમાં ટાંકીને ખાલી કરે છે. તો સંપૂર્ણપણે ટાંકીને ખાલી થતા લાગતો સમય શોધવો હોય તો પહેલા તો બે નળ જે ભરતા હતા એના માટે ઉપર આપણે ભરતાવાળામાં પ્લસ જોયું, તો એ સૂત્ર મૂકીએ. એ અને બી નળ દ્વારા ભરાતા લાગતો સમય, આ સૂત્ર મૂકીએ. એ નળને આપણે અહીંયા સમય લાગે છે બે કલાક, બી નળને ત્રણ કલાક લાગે, એટલે બે ગુણ્યા ત્રણ છેદમાં બે પ્લસ ત્રણ એટલે છ ના છેદમાં પાંચ કલાક જેટલો સમય લાગે. હવે સી નળ અહીંયા આપણે પાંચ કલાકમાં ખાલી કરે છે, તો ખાલી કરવા માટેનું આપણું સૂત્ર હતું એક્સ વાય છેદમાં એક્સ માઇનસ વાય, જ્યાં સી નળ માટે ખાલી કરતા સમય લાગે છે પાંચ કલાક, તો આપણે અહીંયા પાંચ મૂકીએ. વાયની કિંમત આપણે આ બંનેને સંપૂર્ણ ભરાતા લાગતા સમયવાળી લેવાની છ ના છેદમાં પાંચ અને નીચે પાંચ માઇનસ છ છેદમાં પાંચ, પાંચ પાંચ ઉડી જશે એટલે ઉપર છ, અહીંયા ચોકડી ગુણાકાર કરો પચીસ માઇનસ છ છેદમાં પાંચ, નીચેનો છેદ ઉપર જશે એટલે છ ગુણ્યા પાંચ છેદમાં પચીસમાંથી છ જાય તો ઓગણીસ, ત્રીસના છેદમાં ઓગણીસ એટલે એક પૂર્ણાંક અગિયારના છેદમાં ઓગણીસ કલાક જેટલો ટાંકી સંપૂર્ણપણે ખાલી થતા સમય લાગશે.